ઉનાળો આવે એટલે આપણા ઘરમાં દહીંની વપરાશ વધી જતી હોય છે. અત્યારે જુઓ તો દહીં જમાવ્યું છે, એટલું સરસ ઘાટું જમ્યું છે, સેજે ઉપર પાણીનો ભાગ નથી અને જ્યારે તમે એને આ રીતે ચમચાની મદદથી લ્યો ત્યારે એકદમ ઢેફા જેવું છે. આમ ગમે એમ ચમચો હલાવો ને તો પણ એ નીચે પડતું નથી, એટલું સરસ જાડું બન્યું છે. અને એકદમ સરળ રીતે આપણે જમાવવું છે કે જુઓ એકદમ આમ ઢેફલા પડી જાય એવું સરસ મજાનું ઘાટું દહીં બનાવવું છે. થોડીક જ વાતનું ધ્યાન રાખીશું, બે રીતે બનાવીએ. ચાલો શરૂ કરીએ. એક લીટર પહેલાં ફૂલ ફેટ દૂધ લેવાનું છે. આપણે સામાન્ય રીતે ઘણા ઘરોમાં ફૂલ ફેટ દૂધ જમાવતા હોઈએ અને મલાઈ કાઢીને પણ જે વધારાનું દૂધ વધી જાય છે એનું પણ દહીં જમાવીએ. તો બે રીતે પ્રોસેસ આજે જોશું. તો જુઓ ફ્રેન્ડ્સ, પહેલાં છે ને આપણે ફૂલ ફેટથી દૂધ જમાવવું છે. એક લીટર દૂધ લઈ લીધું છે અને એને પહેલાં ગળી લેવાનું છે. તો ગળવું ખૂબ જરૂરી છે, એટલે જે પણ કંઈ કચરો હોય દૂધમાં, ગાય ભેંસનો, એ બધોય નીકળી જતો હોય છે. એક કડાઈમાં લઈ લઈશું અને તેને ગરમ કરવા માટે મૂકી દઈશું. તમે કોઈ પણ વાસણમાં જમાવવા માગતા હોય એ વાસણ અહીં લઈ શકાય, પરંતુ આ પ્રોસેસ કડાઈમાં કરવાની રહેશે. જુઓ સરસ એવું દૂધ છે, એમાં ઉભરો આવી ગયો છે. જ્યારે આવો ઉભરો આવી જાય ને ત્યારે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની અને આ રીતે એકદમ સરસ ધીમી થઈ જાય પછી આપણે તેને હલાવવાનું છે બે મિનિટ માટે. તો ધીમાથી મીડિયમ ગેસ પર આપણે સતત બે મિનિટ ચમચો ફેરીને હલાવવાનું છે. હવે આવું કરવાનું બે રીઝન છે. જુઓ ફ્રેન્ડ્સ, એક તો છે ને એમાં પાણી નાખેલું હોય છે. અત્યારે કોઈ આપણને પ્યોર ઘાટું દૂધ આપતા નથી, એટલે ફક્ત બે જ મિનિટ માટે આપણે તેને હલાવવાનું છે. તો સરસ એવી જુઓ એમાં જે કંઈ પાણીનો ભાગ રહેલો હોય એ બધો વરાળ સાથે ઉડી જાય, નીકળી જશે, એટલે દૂધ એકદમ સરસ ઘાટું થઈ જશે. તો બે મિનિટ માટે આ પ્રોસેસ કરવાની છે, એટલે આપણે કોઈ પણ એમાં મિલ્ક પાવડર નાખવાની પણ જરૂર રહેતી નથી. બસ ફક્ત બે મિનિટ ચલાવીએ અને દૂધ જો આ રીતે જ્યારે થોડુંક તમને ઘાટું લાગે એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. વધારે ઘાટું નથી કરવાનું, ફક્ત બે જ મિનિટ માટે મીડિયમથી ધીમા ગેસ પર. હવે આ દૂધને આમ જ ન છોડતા ઝડપથી ઠંડુ થઈ જાય એ માટે એક વાસણની અંદર મેં થોડું પાણી ભર્યું છે. તો મોટા વાસણમાં પાણી ભરીને જે દૂધ હતું ગરમ કરેલું એ બીજી તપેલીમાં લઈ લીધું છે, એટલે કે બીજા વાસણમાં, જેથી તે ઝડપથી ઠંડુ થઈ જાય. અને આમ જ છોડી દઈએ ઢાંકીને, કે જેથી તેમાં ધૂળ કચરો ન પડે કે કોઈ નાના ઇન્સેક્ટ ન પડે. તો ખુલ્લું છોડવાનું નહીં. દૂધ ઠંડુ થાય છે તે બીજી પ્રોસેસ જોઈએ. જુઓ આ દૂધ કેવું છે, એને આપણે પીલેલું દૂધ કહેતા હોઈએ છીએ. ઘણા આવા પીલેલા દૂધમાંથી પણ દહીં જમાવે છે કે જેની છાશ તરીકે ઉપયોગ કરતા હોય છે. તો પીલેલું દૂધ લીધું છે મેં એક લીટર જેટલું, અને ઘરમાં પણ જ્યારે મલાઈ નીકળી જાય ત્યારે દૂધ થોડું આછું પડી જાય છે. તો એ જ દૂધમાંથી આપણે માનીએ કે આજે આ દહીં બનાવવાની બીજી પ્રોસેસ જોવાની છે. કડાઈમાં સેમ એ જ કડાઈ જો મેં લઈ લીધી છે, એમાં દૂધ ઉમેરી દીધું છે અને આવી થોડી ઉપર તર વળે, થોડીક તર બને, અથવા તો આપણે કેવું કરતા હોઈએ છીએ કે નોર્મલી ગરમ થવા દઈએ. તો આ બંને પ્રોસેસ ચાલે, નોર્મલી ગરમ થવા દો અથવા તો આવી થોડી એવી તર થવા દો. તો થોડી તર થવા દો છો તો રિઝલ્ટ એકદમ બેસ્ટ આવે છે. તો આવી થોડી તર થવા દેવાની, પછી તેને પણ એક અલગ વાસણમાં ઠરવા દેશું. ત્યાર પછી એક ચમચો આપણે એક ટેબલ સ્પૂન પ્રમાણે થોડુંક ખાટું, નોર્મલી ખાટું એવું દહીં, સાથે જ બે ટેબલ સ્પૂન પ્રમાણે દૂધ લઈ લેવાનું છે અને આ મિશ્રણને સતત હલાવીને મિક્સ કરી લેવાનું છે, જેથી દહીં અને દૂધ એકદમ સરસ કેવું થઈ જાય, સ્મૂથ થઈ જાય અને એક સરખું બેટર બની જાય, ગાંઠા બધા ભાંગી જાય. ત્યાર પછી આ બનેલા મિશ્રણને જે વાસણમાં આપણે દહીં જમાવવું હોય એની બધી બાજુ લગાવી લેવાનું છે. જોઈ શકાય છે કે આ જે વાસણમાં મારે દહીં જમાવવું છે એમાં બધું લગાવી લીધું છે. એક્સ્ટ્રા દહીં આપણે લઈ લેવાનું છે. ત્યાર પછી જે આપણે એકદમ સરસ ઉભરો લાવીને ઠંડુ કરવા દૂધ મૂક્યું હતું એ આ વાસણમાં આપણે બધું જ ઉમેરી દેવાનું છે. તો એકદમ સરસ જુઓ બધું દૂધ ઉમેરી દીધું છે. ધ્યાન શું રાખીશું, થોડું આંગળી સાથે ગરમ લાગવું જોઈએ, કે જેને આપણે સતત ગરમ કહીએ, થોડું નોર્મલી ગરમ. ઢાંકી દઈએ, ચારથી પાંચ કલાક માટે છોડી દઈએ. ત્યાર પછી હવે તમારા આસપાસના વાતાવરણમાં થોડી ઠંડક રહેલી છે તો આવું ગરમ કપડું લઈ લેવાનું છે કે જે થોડું જાડું પણ છે, અને આ રીતે જો આપણે લઈને તેને ચારે બાજુ સરખી રીતે દબાવીને ઢાંકી દેવાનું છે, એટલે દહીં ચારથી પાંચ કલાકમાં એકદમ સરસ જામી જશે. હવે જુઓ કે વધારે ઠંડી છે તો શું કરીશું કે એક મોટું વાસણ લઈ લેવાનું, તેને ઢાંકી દેવાનું, અથવા તો કોઈ મોટો ડબ્બો હોય તેની અંદર પણ તમે આ વાસણ મૂકી શકો છો, અથવા તો પ્રેશર કુકરમાં પણ તમે અંદર મૂકી શકો છો. એટલે સરસ રીતે દહીં જમી જતું હોય છે. જ્યારે વધારે આઉટ ઓફ કન્ટ્રીમાં ઠંડી હોય તો આ પ્રોસેસ એકદમ કામની છે. ત્યાર પછી જુઓ આપણે જે બીજું દૂધ મૂક્યું હતું તેને પણ સેમ જે વાસણમાં આપણે દહીં જમાવવું હોય એમાં બધે લગાવીને તે દૂધને આપણે અંદર ઉમેરી દેવાનું છે. હુંફાળું ગરમ તો હોવું જ જોઈએ, તો જ સરસ રીતે દહીં જમે છે. ત્યાર પછી જો તમે જ્યારે ઉનાળામાં દહીં જમાવો ને તો સાંજના ભાગે જમાવવાનું, રાતે ઠંડક હોય એટલે, અને જ્યારે શિયાળામાં જમાવો ને ત્યારે દિવસે જમાવવાનું, તો તડકો હોય તો થોડી ગરમીને લીધે દહીં ફટાફટ જામી જાય. હવે જુઓ કે જે આપણે ઢાંકીને દહીં મૂક્યું હતું ને એને ખોલીને જોઈએ તો જુઓ કેવું સરસ ઢેફા જેવું જવ્યું છે. એનું કારણ છે કે આ દૂધ છે ને આપણે થોડીક વાર માટે ઉકાળીને સતત હલાવ્યું હતું બે મિનિટ માટે, એટલે એનું બધું જ પાણી છે એ બળી ગયું છે અને પાછું એમાં આપણે ક્રીમ પણ છે, એટલે કે ફૂલ ફેટ છે. એટલે દહીં જુઓ તમે એકદમ, તમે જ્યારે ડેરીમાં ઢેફલા જેવું દહીં લેવા જાઓ છો ને એવું જ દહીં એકદમ જાડું બને છે અને એકદમ સરસ જુઓ મોટા મોટા ઢેફા અને મોટા મોટા ફોદાવાળું બને છે અને ખાવાની પણ એટલી મજા આવે ને કે તમને એમ થાય કે આપણે પંજાબી દહીં ખાઈ રહ્યા છીએ. જ્યારે ગામડે જાઓ છો ને ફ્રેન્ડ્સ, ત્યારે છે ને આપણે ઉકાળવાની પ્રોસેસ જ નથી કરવી પડતી, કેમ એમાં ફૂલ ફેટ દૂધ હોય છે અને જે આપણને અહીં જે સિટીમાં દૂધ મળે છે ને એમાં પાણીનો ભાગ સો ટકા આવે, એકસો ને એક ટકા પણ આવે જ છે. એટલે આ પ્રોસેસ કરવાની. તો જુઓ દહીં તમે જોઈ શકાય છે કેટલું જાડું બને છે. બસ ફક્ત બે જ મિનિટ એને ચમચેથી હલાવી લ્યો એટલે તમારું પાણી છે એ બળી જાય, દૂધ જાડું થઈ જતાં દહીં પણ જાડું બને છે. એકદમ આમનામ એટલું ભાવે છે ને તે બે તમે વાડકી જેટલું ખાઈ જાઓ. અને ઉનાળામાં દહીં ખાવું પણ શરીર માટે ખૂબ ગુણકારી છે. આ રીતે જમાવો, ઘરના બધાને ગમશે.
રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ પર ક્લિક કરજો. હવે જુઓ, જે પીલેલા દૂધમાંથી આપણે દહીં જમાવ્યું હતું ને, તો પચાસ ટકા લોકો છે ને પીલેલા દૂધમાંથી જ દહીં જમાવે છે, ઘાટા દૂધમાંથી ઓછા જમાવે છે. કેમ કે આપણો ભારત છે મધ્યમ વર્ગની કન્ટ્રી છે અને ઉપર જે પાણીનો ભાગ જોવા મળે છે એને કાઢી લેવાનું છે. જો પાણી છોડી દો છો તમે તો દહીંમાંથી વધારે ને વધારે પાણી નીકળે છે. દહીં ખૂબ સરસ જમે છે, પરંતુ આ ભૂલ કરી દઈએ છીએ કે પાણી નથી કાઢતા અને તેની સાથે જ હલાવી લઈએ છીએ. હવે આ પાણી છે ને જ્યારે આપણે છાશ બનાવીએ ત્યારે એક્સ્ટ્રા પાણી ઉમેરીને ત્યારે ઉમેરી દેવાનું. અને જુઓ કેટલું સરસ જાડું ઘાટું જમાવ્યું છે. પરંતુ જ્યારે આપણે આ પાણી સાથે જો એને એમનેમ છોડી દઈએ ને થોડું હલાવીને, તો વધારે ને વધારે પાણી છૂટે. એટલે બધાય દહીંમાં એક સરખો ચમચો ફેરી લેવાનો, એટલે પાણી વધારે પ્રમાણમાં છૂટે નહીં. અને દહીં તો એકદમ સરસ જમે છે, જોઈ શકાય છે કે એકદમ સરસ બન્યું છે. બસ આ બે પ્રોસેસ છે, જે તમને જે રીતે તમને ફાવે એ રીતે તમે દહીંને જમાવી શકો છો. અને ઉનાળો આવે છે તો બપોરના સમયે એક વાટકી દહીંનો ઉપયોગ ચોક્કસ કરવો. અને રીત ગમે તો શેર કરજો, લાઇક અને કમેન્ટ આપજો. આવજો.